વડોદરા મહાનગરપાલિકા ગુજરાત રાજ્યના ચોથા નાણાં પંચ સમક્ષ વડોદરાના સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠકમાં વડોદરા મહાનગરપાલિકાની નાણાકીય માહિતી તથા પ્રશ્નો લગતનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું, જેમાં મેયર સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં આવક વધે અને સક્ષમ બને તેવા ઉદ્દેશ્ય સાથે વડોદરા સર્કિટ હાઉસ ખાતે રાજ્ય નાણાં પંચના ચેરમેન યમલ વ્યાસજીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક તેમજ જરૂરી વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. આ બેઠકમાં રાજ્ય નાણાં પંચના ચેરમેન યમલ વ્યાસ, નાણાં પંચના સભ્ય mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, deputy municipal commissioner Ganga Singh સહિત વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યના ચોથા નાણાં પંચ સમક્ષ વડોદરા મહાનગરપાલિકા તરફથી વિવિધ સૂચનો તથા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા મેયર સહિત પદાધિકારીઓ દ્વારા રાજ્ય નાણાં પંચના ચેરમેન યમલ વ્યાસજીને બુકે આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ યોજાયેલી સમીક્ષા બેઠક બાદ રાજ્ય નાણાં પંચના ચેરમેન યમલ વ્યાસ તથા વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની નિવેદન આપતા જણાવ્યું હતું કે
રાજ વડોદરાના જે પ્રકારે ઝડપી વિકાસ થઈ રહ્યો છે અને એને માટે લોકોને જે પ્રાથમિક સેવાઓ વધુ સારી સારી રીતે મળી શકે, તે ઉપરાંત સામાજિક સેવાઓ જેમ કે શિક્ષણ, પ્રાથમિક શિક્ષણને વધુ સારી રીતે કાર્યક્ષમ બનાવી શકાય. હેલ્થ, જે સમગ્ર સમાજનું એક ખૂબ મોટું અંગ છે સેવા, સામાજિક સેવાઓનું, એમાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ સારી રીતે કેવી રીતે કરી શકે એના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ સરસ આયોજન છે અને એની ચર્ચા અમે વિગતવાર કરી છે.
યોજાઈ છે. બેઠકમાં કયા પ્રકારના મુદ્દાઓની ચર્ચા અને સૂચન કરવામાં આવ્યું છે, શું કહેવું?
રાષ્ટ્રીય નાણાં પંચ, એવી જ રીતે રાજ્ય સરકારનું ચોથું નાણાં પંચ, જેના અધ્યક્ષ તરીકે શ્રી અમલભાઈ વ્યાસ સાથે એમના સભ્યશ્રીઓ દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, એમાં માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, નેતા, દંડક અને કોર્પોરેશન અધિકારીઓ સાથે વડોદરા કોર્પોરેશનની ફાઇનાન્શિયલ પરિસ્થિતિ શું છે, વડોદરા શહેરનો વિકાસ કઈ ગતિથી થઈ રહ્યો છે અને આવનારા સમયની શું ચેલેન્જીસ છે એને ડિસ્કસ કરવા માટે નાણાં પંચે આજે આ મિટિંગ બોલાવી હતી. ખૂબ પોઝિટિવ વાતાવરણમાં ચર્ચા વિચારણા થઈ છે. ખાસ કરીને વડોદરા કોર્પોરેશન કે જે છેલ્લા બે હજાર સાત આઠથી અત્યાર સુધીનો સમયગાળો ગણીએ તો છસો સાડત્રીસ કરોડનું કેપિટલ એક્સપેન્ડિચર કરતું હતું. છેલ્લા બે વર્ષમાં આ કેપિટલ એક્સપેન્ડિચરમાં તેરસો છવ્વીસ કરોડનું કરી શક્યા છે. ખાસ કરીને ગયા વર્ષની વાત કરીએ તો લગભગ પંદરસો પચાસ કરોડનું કેપિટલ એક્સપેન્ડિચર એટલે કે ખર્ચ કર્યો છે. આ વર્ષે પણ લગભગ સત્તરસો કરોડનો ટાર્ગેટ લઈને અમે ચાલી રહ્યા છે. જે છસો સાડત્રીસ કરોડ અને પંદરસો કરોડ ગણીએ તો કહી શકાય કે લગભગ ડબલ કરતાં વધુ ગતિથી વડોદરા શહેર વિકાસ પામી રહ્યું છે.
અલગ અલગ પ્રોજેક્ટો, સ્વર્ણિમના પ્રોજેક્ટો હોય, અમૃતના પ્રોજેક્ટો હોય, એમાં જ્યારે પ્રોજેક્ટના ડીપીઆર રજૂ કરવામાં આવે ને એ ઘડીએના એસઓઆર અને જ્યારે પ્રોજેક્ટ મંજૂર થાય ત્યારે એસઓઆરના જે ભાવમાં ફરક હોય છે, ટેન્ડર ઊંચી કોસ્ટ આવતા હોય છે, તો કોર્પોરેશનનું જે કોલેટરલ પેમેન્ટ કરવાનું હોય છે, કોર્પોરેશનમાં વધુ ભરણ આવતું હોય છે, એને કઈ રીતે ઘટાડી શકાય. આવનારા સમયમાં શિક્ષણનું સ્તર કે જે રાજ્ય સરકારની જવાબદારી છે, જે કોર્પોરેશન પોતે પણ વહન કરી રહી છે, અગ્નિશમન જે છે ફાયર ડિપાર્ટમેન્ટ, એના પણ ખર્ચ કોર્પોરેશન પર આવે છે. દરેક સર્વિસની પાછળ રિકવરી કેટલી થાય છે એના પણ અંદાજો અમે આપ્યા છે. પાણી કરમાં કેટલી રિકવરી થાય છે, પાણી માટે કેટલો ખર્ચ કરવામાં આવે છે, ડ્રેનેજ પાછળ કેટલો ખર્ચ કરવામાં આવે છે એની રિકવરી કેટલી થાય છે, ફાયર માટે કેટલો ખર્ચ થાય છે, શિક્ષણ સમિતિમાં કેટલો ખર્ચ થાય છે, આરોગ્યમાં કેટલો ખર્ચ થાય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કેટલો ખર્ચ થાય છે. અને મહેકમનો ખર્ચ ધીરે ધીરે વધતો જાય છે, ઓએનએમનો ખર્ચ ધીરે ધીરે વધતો જાય છે. સામે જે આવક છે, આવકનું પ્રમાણ જોઈએ પ્રમાણે વધતું નથી, તો કેવી રીતે આવક વધારી શકાય, ખર્ચને ઘટાડી શકાય અને કોર્પોરેશન વધુ એફિશિયન્ટલી કામ કરી શકે. પાયાની સુવિધાઓ એટલે કે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો, વડોદરા શહેરનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં જે જે ભવિષ્યમાં આયોજનો કરવાના છે. બે હજાર સુડતાલીસમાં જ્યારે વિકસિત વડોદરા બનાવવાનું હોય ત્યારે મહેકમના ખર્ચની ચિંતા, આઠમા પગાર પંચના ખર્ચની ચિંતા, ફાયર ડિપાર્ટમેન્ટ, હેલ્થ, આરોગ્ય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમામની ચિંતા કરી અને રાજ્ય સરકારને કોર્પોરેશન તરફની પડતી તકલીફો, ખાસ કરીને ઓક્ટ્રોયની આવક, જીએસટીની આવક અને જે અમારું પાનમ યોજનાનું બિલ છે એ કઈ રીતે માફ થઈ શકે, આ બધા અલગ અલગ વિવિધ મુદ્દાઓ કે કહેવાય કે ફાઇન ટ્યુનિંગ માટે જે જરૂરી છે કે રાજ્ય સરકાર અને કોર્પોરેશન, એટલે કહી શકાય કે Vadodara urban local body third tier તરીકે ગુજરાતના ગ્રોથ હબ તરીકે કેવી રીતે કાર્ય કરી શકે, એમાં જે ફાઇન ટ્યુનિંગ કરવાનું છે ફાઇનાન્શિયલી અને પોલિટિકલી, એના પર વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. જેમલભાઈ વ્યાસજીએ અમને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ કે વડોદરા કોર્પોરેશને જે જે કોઈ મુદ્દાઓ સૂચવ્યા છે કે પીપીપી મોડેલના સૂચનો છે, વૃક્ષારોપણના સૂચનો છે, જે અર્બન ડેવલપમેન્ટ યરમાં જે અલગ અલગ પિલર પર કામ કરવાનું છે, જેનાથી સિટીઝન એન્ગેજમેન્ટ વધે, ગુડ ગવર્નન્સ થાય, સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને, climate resilient disaster proof infrastructure બને, એ દિશામાં જે કોઈ સૂચનો ચર્ચા કર્યા છે એના પર એક્શન લેવાશે. અને મને લાગે છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, આ કહી શકાય કે ટ્રિપલ એન્જિનની સરકાર ખરેખર એકબીજાને મદદરૂપ કરી અને વડોદરા શહેરના નાગરિકો માટે સુખ સુવિધા વધે અને વિકાસ વધે, સ્પીડ, સ્કેલ અને સેટિસ્ફેક્શન વધારો થાય એ દિશામાં કોર્પોરેશન કાર્ય કરવા જઈ રહ્યું છે.